Surat શહેરની kapodara પોલીસે ઓનલાઈન ગેમિંગની સટ્ટો રમતા રમાડતા બે ઈસમો સાથે દારૂ પીધેલી હાલતમાં કુલ 5 ઈસમોને રૂપિયા 20,250ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. kapodara પોલીસના માણસો પ્રોહિબિશન તથા ઓનલાઈન ગેમિંગમાં સટ્ટો રમતા અને રમાડતા જુગાર સંબંધી ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે સીમાડા નાકા પરી મોટર્સ ગેરેજના પતરાના શેડ પાસે કેટલાક ઇસમો દારૂ પીવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ તથા મોબાઈલ ફોનમાં આઈડી ઉપર ઓનલાઈન ગેમિંગનો સટ્ટો રમે છે, જેથી પોલીસે ત્યાં રેડ પાડીને 5 ઇસમો હાજર મળી આવેલ. જે ઇસમોની માહિતીને આધારે ખરાઈ કરતા પાંચેય ઇસમો દારૂની નશાની હાલતમાં હતા, જેથી પોલીસે તેમની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટનો કાયદેસરનો ગુનો નોંધેલ અને તેમના ફોનમાં આઈડી ઉપર ઓનલાઈન ગેમિંગની સટ્ટો રમતા હોવાની હકીકતના આધારે પાંચેય ઇસમોના મોબાઈલ ફોન ચેક કરતા તેમના મોબાઈલ ફોનમાંથી ગૂગલ ક્રોમ વેબ બ્રાઉઝરમાં lpnext.com તેમજ બીજાના મોબાઈલ ચેક કરતા ગૂગલ ક્રોમમાં autojack99.com સાથે સાથે lottery, sports, casino, live casino, slot, fantasy, પોલીટાઇડ, cricket, football વગેરે આઈડી ઉપર ઓનલાઈન ક્રિકેટ અને અન્ય પ્રતિબંધિત વેબસાઇટ ઉપર સટ્ટો રમતા હોવાનું જણાવેલ, જેથી બે ઇસમો વિરુદ્ધમાં અલગ અલગ જુગાર ધારા હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને ઓનલાઈન વેબસાઇટ તથા આઈડીમાં બીજા કોઈની સંડોવણી છે કે નહીં તે બાબતે ફોન કબજે કરીને એફએસએલમાં મોકલવામાં આવેલ છે. પકડાયેલ 5 આરોપીના નામ છે પિન્ટુ કોરાટ 2, ગોપાલ ગોરસિયા 3, સંજય પ્રજાપતિ 4, ગુંજન પટેલ અને 5 ધર્મેશ પાનરિયા.